૨૨ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ નાંદોદમાં ૨૨ દિવ્યાંગો અને ૫૨ વયસ્કોએ ઘરે બેઠા મતદાન કર્યું હતું. લોકશાહીના પર્વમાં દિવ્યાંગ વૃદ્ધો મતદારો પણ પોતાની ભાગીદારી નોંધાવી શકે તેવા ઉમદા આશય સાથે ચૂંટણી પંચ દ્વારા નો વોટર્સ લેફ્ટ બિહાઇન્ડની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ૨૨ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 148 નાંદોદ વિધાનસભા મત વિસ્તારના વરિષ્ઠ અને શારીરિક રીતે અશક્ત મતદારો માટે સોમવારના રોજ પોસ્ટલ બેલેટ દ્વારા ઘરેથી મતદાન કર્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણીથી દિવ્યાંગો અને ૮૫ વર્ષ કરતાં વધુ વયના નાગરિકોને ઘરે બેઠા મતદાન કરવાની સુવિધા ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી છે. વખતો વખતની ચૂંટણીમાં કમિશનને ધ્યાને આવ્યું હતું કે આવા અશક્ત અને વયસ્ક મતદારો તેમની શારીરિક અસક્ષમતાના કારણે મતદાન પ્રક્રિયામાંથી બાકાત રહી જાય છે. તેના પગલે હવે આ શ્રેણીના મતદારો માટે જરૂરી પ્રક્રિયા અનુસરી ઘરે બેઠા મતદાન કરવાની સુવિધા આપવામાં આવી છે. જેથી આવા મતદારોને બૂથ ઉપર જઈ મતદાન કરવાની અગવડતામાંથી મુક્તિ મળી છે. નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાં આજે સોમવારે કુલ 9 પોલિંગ ટીમો કાર્યરત રહી હતી, જેમાં ૨૨ દિવ્યાંગો અને ૫૨ જેટલા ૮૫ વર્ષથી વધુ વયના મતદારોએ ઘરે બેઠા મતદાન કર્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.